કેમ છો દોસ્તો, હું કિચન ઓફ આર્તિકામાં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું એકદમ ક્રિસ્પી ઢોસા, એ પણ ખૂબ જ ઝડપી રીતથી. તો ચલો આપણે શરૂઆત કરીએ ઢોસા બનાવવાની રીત. સૌપ્રથમ ત્રણ વાટકી ચોખા અને સામે એક વાટકી આપણે અડદની દાળ લઈશું. હવે તેમાં ઉમેરીશું આપણે એક ચમચી સૂકી મેથી. હવે તેને આપણે બેથી ત્રણ વાર ધોઈ દઈશું. બેથી ત્રણ વાર ધોયા પછી આપણે તેમાં પાણી ઉમેરીને ત્રણ કલાક સુધી પલળવા દઈશું. આપણે ત્રણ કલાક થઈ ગયા છે. હવે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. દોસ્તો, મિક્સરમાં ક્રશ કરતી વખતે આપણે આ રીતે બધું ઉમેરવાનું છે. જે આપણે પલાળેલું પાણી હતું એ ઉમેરવાનું નથી. પણ જો તમને ખીરું બહુ જ તમને જાડું લાગે મિક્સરમાં ક્રશ કર્યા પછી, તો તમે પછીથી તમે પાણી ઉમેરી શકો છો. તો દોસ્તો, તૈયાર થઈ ગયું છે આપણું ખીરું. તમે જોઈ શકો છો.
ખીરુંને આપણે બે મિનિટ સુધી આ રીતે મિક્સ કરીશું સરખી રીતે. તો દોસ્તો, તૈયાર થઈ ગયું છે આપણું ઢોસાનું ખીરું. તો ચલો આપણે શરૂઆત કરીએ ઢોસા બનાવવાની. દોસ્તો, આપણું આ જે ખીરું છે, આપણે તાત્કાલિક પણ ઢોસા બનાવી શકીએ છીએ અને આપણે ખીરુંને જો તમારે આખી રાત પણ રાખવું હોય તો તમે રાખી શકો છો અને પછી તમે બીજા દિવસે પણ તમે ઢોસા બનાવી શકો છો. હવે એક વાસણમાં આપણે થોડું ખીરું લઈશું. એમાં થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે દોસ્તો, આપણે જે રીતે ઢોસા બનાવી શકીએ એ રીતે પાતળું ખીરું કરવા માટે આપણે થોડું પાણી ઉમેરીશું. સરખી રીતે મિક્સ કરી દઈશું. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે ખીરું આટલું પાતળું રાખવાનું છે. દોસ્તો, ઢોસા બનાવવા માટે તમે આ પ્રકારનું તમે કોઈપણ વાસણ તમે લઈ શકો છો. નોનસ્ટિક તવી આપણી ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઢોસા બનાવીશું. હવે તેમાં આ રીતે થોડું તેલ ઉમેરીશું. તો દોસ્તો, તૈયાર થઈ ગયો છે આપણો એકદમ ક્રિસ્પી ઢોસો. તમે જોઈ શકો છો. જોયું ને દોસ્તો, એકદમ સરળ રીત હતી બનાવવાની. તો દોસ્તો, હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much.